નમસ્કાર મિત્રો, પ્રોફેશનલ એથિક્સ જે સબ્જેક્ટ છે એની અંદર વકીલની અસીલ પ્રત્યે અને અદાલત પ્રત્યેની ફરજો જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આજે તેને સમજીશું. તો સૌ પ્રથમ એની પ્રસ્તાવના જોઈશું. તો એની અંદર વકીલનો વકીલાતનો વ્યવસાય માન મોભાથી ભરેલો વ્યવસાય છે. આ સુંદર આશયને આગળ ધપાવવા માટે પણ નિયમોનું હોવું જરૂરી છે. વકીલે પોતાના વ્યવસાયને શોભે તેવું વર્તન કરવું જોઈએ, જેથી વ્યવસાય તથા બાર કાઉન્સિલનું ગૌરવ જળવાઈ રહે. Advocate Act ની કલમ ઓગણપચાસ એક સી અન્વયે વકીલના વર્તન અંગેના સામાન્ય નિયમોની છણાવટ કરતું દિશા સૂચન આપવામાં આવ્યું છે. તો વકીલની અદાલત તરફની શું શું ફરજો છે એને આપણે જોઈશું. તો વકીલની અદાલત તરફ વિવેકપૂર્ણ વર્તન કરવાની ફરજ છે. તેણે અદાલતનો અનાદર ન થાય તેવું કૃત્ય ન કરવું જોઈએ. અદાલતમાં વકીલોના કોઈ કેસની પ્રક્રિયા ચાલતી હોય તો હાજરી આપવી અને અદાલતની પરવાનગી સિવાય અદાલત છોડીને ન જવું જોઈએ. જો અદાલત પોતાના કેસમાં ચુકાદો આપે તો અદાલતમાં હાજર રહેવું. યથા સંજોગોમાં હાજર ન રહી શકાય તેમ હોય તો પોતાનો પ્રતિનિધિ જે હોય અથવા તો આસિસ્ટન્ટ હોય એને અદાલતમાં હાજર રાખવો જોઈએ. વકીલે ન્યાયાધીશ સાથે પોતાના અંગત સ્વાર્થ ખાતર વધારે પરિચય કેળવવો ના જોઈએ. ન્યાયાધીશ સાથે જો સારા સંબંધ હોય અથવા તો કોઈ સંબંધી હોય તો તેનું વર્તન ઓછું કરવું જોઈએ. અદાલતમાં નિયત કરેલા કેસની અંદર હાજર રહેવું જોઈએ. વકીલે કેસને લગતી તમામ પ્રકારની તૈયારી સાથે અદાલતની અંદર હાજરી આપવી જોઈએ. અસીલના અયોગ્ય પ્રસ્તાવોને અદાલતની અંદર રજૂ ન કરવા જોઈએ. ઘણા અસીલો એવા પણ હોય છે કે જે પોતાના અંગત ન્યાયના સ્વાર્થ ખાતર ઘણા અયોગ્ય પ્રસ્તાવ કે જે પોતે વકીલને રજૂ કરતા હોય છે, એવા વકીલે પોતે સમજીને કાયદાની ભાષાની અંદર યોગ્ય જે પ્રસ્તાવો હોય એ જ અદાલતની અંદર રજૂ કરવા જોઈએ. અયોગ્ય પ્રસ્તાવોને અદાલત સમક્ષ રજૂ ના કરી શકાય. આગળનો પોઈન્ટ છે મિત્રો કે વકીલે અદાલતનો બિનજરૂરી સમય ન બગાડવો જોઈએ. વકીલોને જે અદાલતના ન્યાયાધીશ સાથે સંબંધ હોય, કોઈ રિલેટિવ હોય તો તેવી અદાલતની અંદર હાજરી ના આપવી જોઈએ, તેવી અદાલતમાં હાજર ન થવું જોઈએ. અદાલત સમક્ષ અસીલના જામીન તરીકે પણ હાજર ન થવું જોઈએ. દરેક વકીલે ખ્યાલ રાખવો જોઈએ કે એક વકીલ તરીકે વિટનેસ ના બની શકાય. પોતાના અસીલની વિરુદ્ધ ચુકાદો આવે તો ગુસ્સો ન કરવો જોઈએ, કારણ કે તે ગેરવ્યાજબી છે. યોગ્ય કારણો સિવાય સામા પક્ષકારના વકીલની દલીલો વચ્ચે અદાલતમાં દખલ ન કરવી જોઈએ.
વકીલે એટલી હદે દલીલોનું પુનરાવર્તન ન કરવું જોઈએ કે જેથી ન્યાયાધીશ પોતે કંટાળે અને ન્યાયાધીશને કંટાળો આવે. અદાલતમાં પોતાના અસીલના કેસની કાર્યવાહી ચાલતી હોય ત્યારે અદાલતમાં સમયસર હાજર થવું જોઈએ, અદાલતને રાહ ન જોવડાવવી જોઈએ. વકીલે અદાલત સિવાય જાહેર સ્થળે વકીલનો નિયત પોશાક જે હોય એ પહેરીને ફરવું ના જોવું જોઈએ. કોઈ વ્યક્તિને કાયદાની તાલીમ આપવા માટે ફી વસૂલ ન કરવી જોઈએ. પોતાના ઘણા એવા જુનિયર એડવોકેટ હોય છે કે જેને તાલીમ આપવા બદલ ઘણા એવા સ્થળો હોય છે કે જે જગ્યાએ પોતે એના આસિસ્ટન્ટ પાસે પણ અમુક સારી એવી કાયદાના શિક્ષણ માટે પોતે ફી વસૂલતો હોય છે. તો કોઈ વ્યક્તિને કાયદાની તાલીમ આપવા માટે એક સારા વકીલે ફી વસૂલ ના કરવી જોઈએ. વકીલ ગુનાહિત કાર્ય ના કરવું જોઈએ. કોઈ પણ વકીલે ગુનાહિત કાર્ય ના કરવું જોઈએ. કેસના યોગ્ય નિર્ણય માટે સત્ય હકીકતની અદાલતને જાણ કરવાની વકીલની ફરજ છે. વકીલે બિનજરૂરી મુદતો મેળવીને અદાલતનો સમય બગાડવો ના જોઈએ. જે કેસમાં વકીલનું આર્થિક હિત સમાયેલ હોય તે કેસની અંદર અદાલત સમક્ષ હાજર ન થવું જોઈએ. વકીલે વકીલાતના વ્યવસાય સિવાય અન્ય ધંધો ન કરવો જોઈએ. વકીલે અદાલતનું ગૌરવ જળવાય તે રીતે વર્તન કરવું જોઈએ. ચલો હવે વકીલની અસીલ પ્રત્યેની ફરજ. તો વકીલની અસીલ પ્રત્યેની ફરજોની અંદર સૌપ્રથમ આપણે જોઈશું કે અસીલના કેસનો અભ્યાસ કર્યા બાદ કેસની વિગતોને સમજીને તેનો કાયદાકીય રીતે અભ્યાસ કર્યા બાદ પોતાનું સ્પષ્ટ મંતવ્ય અસીલને આપવું જોઈએ. બીજો પોઈન્ટ છે મિત્રો કે અસીલનો કેસ સ્વીકારતા પહેલાં અસીલના સામા પક્ષકાર સાથે વકીલને કોઈ સંબંધ હોય તો તે જાહેર કરી દેવો જોઈએ. વકીલે અસીલનો કેસ સ્વીકાર્યા પછી અંત સુધી કેસ સાથે સંકળાયેલા રહેવું, મતલબ કે યોગ્ય કારણસર અસીલને નોટિસ આપીને અદાલતની પરવાનગીથી છૂટા કરી શકાય છે. અસીલના કેસ સંબંધી બીજી અન્ય વ્યક્તિ પાસે કમિશન કે લાભ પ્રાપ્ત ન કરવા જોઈએ. અસીલનો કેસ સ્વીકાર્યા પછી પોતાને સાક્ષી તરીકે હાજર થવાનો પ્રસંગ આવે તો તે કેસની અંદરથી સ્વાભાવિક રીતે છૂટા થઈ જવું જોઈએ. અસીલને કેસ સંબંધી સાચા સલાહ સૂચન આપવા જોઈએ. અસીલના કેસ સંબંધી માહિતી વકીલે અસીલ અથવા તો તેના અધિકૃત એજન્ટ મારફતે મેળવવી જોઈએ. વકીલે અસીલના કેસ સાથે સંકળાયેલી માહિતી, દસ્તાવેજ કે સલાહ અસીલની પરવાનગી વિના જાહેર કરી શકશે નહીં. અસીલના હિતને નજર સમક્ષ રાખીને કાયદાની મર્યાદામાં રહીને પોતાના અસીલનો બચાવ કરવો જોઈએ. વકીલે ફરિયાદ પક્ષ તથા આરોપી પક્ષના કેસો એકસાથે ન સ્વીકારવા જોઈએ. વકીલે કેસ કે દાવો કરવા અસીલને ઉછીના પૈસા ન આપવા જોઈએ. વકીલે આપેલા નાણાંનો યોગ્ય હિસાબ રાખવો જોઈએ તથા હિસાબની વિગતો અસીલને બતાવવી જોઈએ.
આની અંદર મિત્રો એવું હોતું નથી કે તમામે તમામ જે પોઈન્ટ અહીંયા જે સ્ક્રીન પર જોઈ શકો છો એ તમામે તમામ પરીક્ષાની અંદર લખવા, જે એક બે વાર પુનરાવર્તન કરીને તમારા મંતવ્ય પ્રમાણે પણ તમે લખી શકો છો. હું મારા પોતાના અનુભવ પરથી કહું છું. ચલો આગળનો પોઈન્ટ જોઈશું કે વકીલે અસીલના દાવાને યોગ્ય તેટલી જ ફી લેવી જોઈએ. જો યથાપ્રસંગે વચ્ચેથી દાવો છોડી દેવો પડે તેવું કોઈ કાર્ય કર્યું હોય તો તેટલું જ મહેનતાણું લઈ બાકીની રકમ પરત કરી દેવી જોઈએ. અસીલના કેસનું યોગ્ય પરિણામ લાવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. અસીલની વિરુદ્ધ ચુકાદો આવ્યો હોય તો અસીલને તુરંત જ જાણ કરી દેવી જોઈએ. અસીલે પૂછેલા પ્રશ્નોનો તથા લખેલા પત્રનો તુરંત પ્રામાણિક રીતે ઉત્તર આપવો જોઈએ. વકીલે અસીલની સંમતિ સિવાય કોઈ પણ હકીકતની કબૂલાત ન કરવી જોઈએ. વકીલની ફી બાકી ન રહેતી હોય અને અન્ય યોગ્ય કારણ ન હોય તો કેસ પૂરો થયા બાદ અસીલના કાગળો પરત કરી દેવા જોઈએ. વકીલે કોરા કાગળ પર અસીલની સહી ક્યાંય ન લેવડાવવી જોઈએ. વકીલે અસીલની ઈચ્છા વિરુદ્ધ સમાધાન કરવા માટે પ્રયત્ન ન કરવા જોઈએ. વકીલે ગરીબ અસીલનું કામ વિનામૂલ્યે કરી આપવું જોઈએ. વકીલે અસીલના સામા પક્ષ સાથે મળીને ન રહેવું જોઈએ. વકીલે અસીલનું ખોટું સોગંદનામું એટલે કે એફિડેવિટ ન કરાવવું જોઈએ. વકીલે અસીલને ખોટા વચનો અથવા તો આશ્વાસન ન આપવા જોઈએ. નિષ્કર્ષ જોઈએ મિત્રો કે વકીલને અસીલ એટલે કે ક્લાયન્ટ અને અદાલત એટલે કે કોર્ટ બંને પ્રત્યે ફરજો હોય છે. અસીલ માટે વકીલનો વિશ્વાસ, ગુપ્તતા, વફાદારી, મહેનત અને યોગ્ય સલાહ આપવી જરૂરી છે. અદાલત માટે વકીલને સત્ય, ન્યાય, શિસ્ત અને કાયદાનું પાલન કરવું પડે છે. વકીલ માત્ર અસીલ માટે જ નહીં પણ ન્યાય માટે પણ જવાબદાર છે. વકીલનો ધ્યેય માત્ર કેસ જીતવો ન હોવો જોઈએ પણ ન્યાય પ્રાપ્ત કરાવવામાં પણ સહાય કરવી જોઈએ. વકીલત્વ એ માત્ર એક વ્યવસાય નથી, તે ન્યાયની એક પવિત્ર સેવા છે. Thank you, ધન્યવાદ મિત્રો.